નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, મનસુખ રાઠોડનું એક રેકોર્ડિંગ વાયરલ થઈ છે, જો તમે સાંભળો.
નામ છે મારું.
શ્રેયસ.
Shreyas, SHREYAS, Shreyas.
હા, આપણે કઈ સમાજમાંથી આવો?
SC જ છું સાહેબ, હું SC જ છું, દલિત જ છું હું.
હે, એસટી એટલે દલિતમાંથી.
હા હા.
હા, એટલે તમારું શું માનવું છે કયો ને, એટલે આપણે કહીએ એમણે.
એટલે જો અમારું માનવું તો એવું છે સાહેબ કે ન્યા પૈસાના બાબતે પહેલા તો તમે કહી શકીએ આપણે કમલેશભાઈ જાદવનું એવું મંતવ્ય હતું કે ભાઈ પૈસા ક્યાંથી આવે છે, બરાબર?
હા, શું? હમ
એટલે હવે ભાઈ જો કમલેશભાઈ જાદવનું ઘર કેવી રીતે હાલતું હોય ને એમાં આપણે કોઈ ઇન્ટરફિયર થવાય નહીં, બરાબર? કારણ કે એ વ્યક્તિગત મુદ્દો થઈ ગયો એમ.
હમ
આજે ચોટીલા ધામ હાલતું હોય સાહેબ કે કોઈ પણ હાલો ને, આપણે હમણાં 14મી એપ્રિલ આવે છે, બાબા સાહેબ આંબેડકરની રેલી કાઢશું, તો એમાં આપણે ફંડ ફાળો જે કાંઈ સગવડતા કરી શકીએ, જે રેલીમાં ટ્રેક્ટર લઈ આવ્યા હોય, કોઈ શરબતની વ્યવસ્થા કરે, તો એ હવે ક્યાંથી આવે છે તો એને માનવા વાળો વર્ગ આપે છે.
હમ હમ ભાઈ તમે હજી તમે છે ને બે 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 ભેગું ન કરો, એ વાત આખી અલગ અલગ છે સાહેબ.
પૈસા ક્યાંથી આવે છે? નહીં, આમાં સાહેબ કેવું થાય મનસુખભાઈ,
બાબા સાહેબ ને હવે સાંભળો, બાબા સાહેબ નું હોય કે કોઈ પણ હોય એ આસ્થાનું પ્રતીક નથી.
પણ એને તો આપણે નહીં, આસ્થાનું પ્રતીક નથી, પણ સારા કામ તો કરીને ગયા જ છે ને.
હા, તમે એમાં બાબા સાહેબમાં કઈ વિશ્વાસ રાખવો કઈ કામ ન કરે. એ તો એમ કે છે કે ચોપડીમાંથી બોલ પેન કાઢો.
એમ નહીં, પણ એ જ હું તમને કહું છું સાહેબ કે સારું કામ તો બાબા સાહેબ આંબેડકરે કર્યું છે કે નથી કર્યું, એટલું મને કહો ને તમે.
શેનું?
સારું કામ તો કરીને ગયા ને સમાજ માટે, બંધારણ તો લખીને ગયા ને, સારામાં સારું બંધારણ આપણા દેશ પાસે છે.
પણ ઈ અને માતાજીનું દેવગતિનું બેયનું ભેગું નથી ભાઈ. તમે ક્યાં
ઈ ભેગું સાહેબ સાંભળો તો ખરા, ઈ ભેગું કરે છે કમલેશભાઈ પોતે.
કહો
જ્યારે આપણે એને પૂછીએ કે ભાઈ આમાં આસ્થાની વાત છે કે, એટલે ઈ પાછું સંવિધાન ઉપર આવી જાય કે આમાં અમારે સંવિધાનમાં ફલાણી કલમ, એટલે ભાઈ અમારી આસ્થાને તમે ઠેસ પહોંચાડો છો, બરોબર?
જો
તો IPC 295 મુજબ અમે ન કરી શકીએ?
એમને તમે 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 એમની તમે દલિતમાંથી નથી?
અમે છીએ જ સાહેબ. અને તમે એવી વાત કરો છો, જો કે ખરેખર મનસુખભાઈ એક તમને રિક્વેસ્ટ કરું છું કે તમારી જેવા સજ્જન વ્યક્તિએ સત્ય જાણ્યા વગર આ મુદ્દામાં આવવામાં મને થોડુંક ઓલું લાગે છે, કારણ કે તમે ઘણા એવા સારા કામ કર્યા.
હા, પણ તમે મેં તો શેનો વિરોધ નથી કર્યો ભાઈ.
અને એક ટાઈમ એવો હતો સાહેબ, સાંભળો,
એ દાદા, મેં શેનો વિરોધ નથી કર્યો, તમે મને કયો છો તો.
એમ નહીં સાહેબ, સાંભળો તો ખરા મારી વાત. તમે એક ટાઈમ એવો હતો કે મનસુખભાઈ રાઠોડ કમલેશભાઈને છોડાવવા ગયા હતા જેલમાં, અને એ વ્યક્તિના શબ્દો એવા હતા કે હું ભૂલી ગયો.
હા, એ તમે આખી વાત સમજતા નથી.
બોલો.
ઈ એનો ઈ સ્વાર્થ.
બીજી વસ્તુ, સુરજ ભુવાજીના માંડવામાં તમે જઈ શકો છો, તો સાહેબ અહીંયા ક્યાં એવા કોઈ મેલી વિદ્યા કે એવું કઈ છે?
મારી વાત હવે તમે સાંભળી લ્યો. જો તમે પેલા સાંભળવાને તમે યાર વાત જ સમજતા નથી. તમે રહ્યો છો ક્યાં ગણે?
અમદાવાદ.
અમદાવાદમાં. હવે છે ને તમે તો પેલા તમને તમારી ભાન નથી, એટલે મારે તમારી હારે વાત કરવી નકામી વાત છે.
જી સાહેબ. લે આ લે લે લે, આમાં સાચું તમને કહીએ એટલે અમે ભાન ભૂલી ગયા.
નહીં, એની વાત તમે સમજતા નથી. તમે કોઈ દેવગતિથી તમે અત્યારે જે કાંઈ અમદાવાદમાં રહ્યો સારી સોસાયટીમાં રહેતા હોય ને, તો એ કોઈ તમને દેવીએ મકાન નથી દીધું. એ તમને બાબા સાહેબના સંવિધાન થકી સારી સોસાયટીમાં રહેવાના.
હા, પણ એ તો કમાવવું પડે સાહેબ.
હજી તમે તો બીજાના ઝંડા લઈને નીકળ્યા છો.
હા, તો એ તો કમાવવું પડે સાહેબ. બાબા સાહેબ તો ચલો એમ નહીં, હું તમને શું કહું, બાબા સાહેબ તો ચલો બંધારણ લખીને જતા રહ્યા, સારા કામ કરી રહ્યા, એમ નહીં સાંભળો, હે,
હા, કોઈ કે છે બાબા સાહેબ તમને ખબર નથી એમ કહું છું. તમને તમારી જ ખબર નથી હું બંધારણ લખીને ગયા છે.
એમ નહીં, સાંભળો તો, એટલે ક્યાંથી ચાલુ થાય સાહેબ બંધારણની શરૂઆત ક્યાંથી થાય?
કોઈ બંધારણ તમે એમ કહો છો કે હજી તમને કઈ ખબર નથી.
એટલે હું પણ તમને કહું, બોલો ને, ખબર નથી તો મારા ઘરે 844 પેજનું પડ્યું બંધારણ જ પડ્યું છે. તમારી પાસે એવું કોઈ એડવાન્સ